નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે છે અગત્યના સમાચાર.
વડોદરા શહેરના ગોત્રી ગાર્ડન તળાવમાં ગટરનું ગંદુ પાણી ભળતા રહીશોમાં રોષ. વોર્ડ નંબર 10ના કોંગ્રેસ પ્રમુખ હાર્દિક આમોદિયાએ મ્યુનિસિપલ કોર્પોરેશન પર કર્યા આકરા પ્રહાર. વડોદરા શહેરમાં ગોત્રી વિસ્તારમાં વડોદરા મહાનગરપાલિકાએ 5 કરોડના ખર્ચે ગોત્રી ગાર્ડન બનાવવામાં આવ્યું છે. ઘણા સમયથી ગોત્રી ગાર્ડનના તળાવમાં ગટરનું પાણી મિક્સિંગ થઈ રહ્યું છે, ત્યારે વોર્ડ નંબર 10ના પ્રમુખ હાર્દિક આમોદિયાએ વડોદરા મહાનગરપાલિકા પર ગંભીર આક્ષેપો કર્યા હતા અને વહેલામાં વહેલી તકે આ તળાવના પાણીમાં ગટરનું પાણી મિક્સિંગ કરવામાં આવે છે તેનું નિવારણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. જે સંદર્ભમાં આ વોર્ડના 10 કોંગ્રેસના વોર્ડ પ્રમુખ હાર્દિક આમોદિયા તથા મહામંત્રી સુનિલ પરમાર તથા યુવા કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તા, અન્ય કાર્યકરોની હાજરીમાં ગોત્રી ગાર્ડનમાં જે ગટરનું પાણી મિક્સિંગ થઈ રહ્યું છે તે બાબતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને આગામી સમયમાં જો આનું નિવારણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે, જેની જવાબદારી વડોદરા મહાનગરપાલિકા અને હાલના જે સ્થાનિક કોર્પોરેટરો છે તેની રહેશે.
સમાચાર આપ વિરોધ નોંધાવ્યો છે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ ગાર્ડન બનાવવામાં આવ્યું હતું. 7 વર્ષ થયા છે હજુ પણ. 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, એક હથ્થું શાસન છે. આ ગોત્રી તળાવમાં ગટરનું પાણી ઠાલવવામાં આવી રહ્યું છે. એનું કારણ એવું છે કે આ જે પબ્લિક જે ચાલવા આવે છે, જનતા ચાલવા આવે છે, વડીલો ચાલવા આવે છે, એના સ્વાસ્થ્ય સાથે છેડા થઈ રહ્યા છે એવું દેખાઈ આવે છે. કારણ કે આજે જુઓ કે 30 વર્ષથી લોકોએ ખોબા ભરી ભરીને વોટ આપ્યા, એની જગ્યાએ આજે જનતાને હાલાકી ના પડે એવું સગવડ આપવી જોઈએ, એની જગ્યાએ સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકાનું નિરાકરણ નહીં લાવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું પડશે. બીજી વસ્તુ એ કહેવા જઈએ છે કે આ તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ લાવવો જોઈએ. જે બી અધિકારી હોય, જે બી કોર્પોરેટર હોય, એ લોકો અહીંયા આવવું જોઈએ અને તાત્કાલિકપણે એનું નિરાકરણ લાવવું જોઈએ. હાર્દિક આમોદિયા, કોંગ્રેસ પ્રમુખ.